લો મારા કલેજા, કેમ છો? ફરીથી તમારું બધાનું અમારા એક લોગમાં સ્વાગત છે. તો તમને એમ થતું હશે કાનાભાઈ કેમ, પણ આજે આપણે લોગનું હેન્ડલિંગ આપણે કરવાનું છે અક્ષુભાઈનું. તો અહીંયા કારખાને પતંગ લેવા આવી ગયા છે અને અક્ષુભાઈ અહીંયા છે.
હવે પતંગ ચગાવવાના છે ફૂલ.
પતંગ ફૂલ ચગાવવાના છે ને હજી પતંગનો સ્ટોક આપણી પાસે લાટ છે, ચકાચક પતંગ ચગાવવાના છે. તો કન્ટિન્યુ લોગમાં બન્યા રહેજો. મજા આવે તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો, નકર કપાય તો જા. મિત્રો પહોંચી ગયા આપણી અગાસીમાં, તમને બધાની મુલાકાત કરાવી દેવી. આ છે કોણ? તુષારભાઈ, જેડીભાઈ, એસઆરભાઈ, લખનભાઈ, આ બધાને ઓળખે જ છે બધા. એમને બધા ઓળખે છે બધાને.
બધા ઓળખે જ છે બધાને એમ. તોતડીના પેટના.
તોતડીના પેટના. જો આ પતંગ લૂંટ્યા બે. આ અમારા કુલદીપભાઈ, ગોપાલભાઈ અહીંયા, અને અહીંયા જો જેઠવાભાઈ પતંગ ચગાવે. અને આપણા ડોન દેખાડું તમને. આ રહ્યા આપણા ડોન. હા, તો કે કે ભાઈ ગીત વગાડી રહ્યા છે. આ બે બાજ ને મીન્ટ ને એવું બધું છે. તો લાડ બધા પતંગ ચગે છે, આપણે ચગાવવાના છે હજી. હાલો તારે હમણાં અક્ષુભાઈ એટલે તમને દેખાડવી. તો જો અક્ષુભાઈ પતંગ ચગાવવા માંડ્યા છે. જો
વાળો પતંગ લાલ વાળો.
જો આ જો. तुझे मेरी जरूरत है, तेरी घुसड़ो घुसड़ो, बाकी दुनिया है बीमारी, बाकी दुनिया।
ઓમર રાજા ખીલે ખીલે અમર જાને.
फुल डिस्को। हम किसी से कम। जब तक है टाइगर जिंदा, उड़ता पाले परिंदा। दरवा होय किल्ला એ બે બોચો નહીં કાઢા શોખ ઢીલા, છોડી દે મારા ચીલા।
તમે જબ તક હે ટાઈગર
જિંદા, ઉડતા પાણી પરિંદા।
જબ તક હે ટાઈગર જિંદા, ઉડતા પાડે પરિંદા.
સંજયભાઈ, સંજયભાઈ, 11 પેકેટ જોશે ભાઈ. મોજીલા રે ના ભાઈ, ભાઈ નહીં ભાઈ, બંધ નહીં થાય ભાઈ. ભાઈ, ગુલાબ લેતા આવજો. એ ભાઈ, 11 પેકેટ લેતા આવજો, 11 પેકેટ. પતંગ બતંગ ચગાવીને ભૂખ લાગી ગઈ એટલે આપણે કરવા માંડ્યા છે નાસ્તો બધા. કારોલભાઈ,
હા, મને
પપ્પુભાઈ આવી ગયા તો જેઠવા ભાઈ બેઠા છે.
લાઈને કટ કરીને ઓલો
હાલો, પેલા ખાઈ લેવી, નાસ્તો કરી લેવી બધા. સગાવીને અત્યારે માહોલ થઈ ગયો છે, જોવા રેખો. હું કેવું જડીભાઈ?
કાંઈ નથી કેવો, બધા ફૂલ ફોર્મમાં છે ને બધા થાકી ગયા છે. હવ હવ રીતે હવ હવ પતંગ ચગાવે છે. રાકેશભાઈ ગીત વગાડે છે.
લો દેખાડું. જો રાહુલભાઈ પતંગ ફૂલ સગાવ્યા આજે. કા રાહુલભાઈ? એ રાહુલભાઈ, ફૂલ પતંગ સગાવ્યા ને? સૂર્યાભાઈ ડોન હરાજો હરાજો. અક્ષુભાઈ જો પાછા કાંગા બાંધી રહ્યા. સંજયભાઈ કાંગતરા બાંધીને પતંગ પતંગ.
અમને ખબર છે તમે છો કોના પોપટ પાડેલા, જબાન છે તમારી પણ છો કોકના બોલ બોલેલા. દુશ્મન ભેળા બેહીને તમે રાજ મારા ખોલેલા. જાણકારી છે અમને ત્યાં શું છો તમે બોલેલા. તમે કરેલો નિંદા, કરશો શર્મિંદા. તમે કરેલો નિંદા, કરશો શર્મિંદા. અમારી કરી લો તમે નિંદા, અમે કરતા રહીશું શર્મિંદા. જબ તક હે ટાઈગર જિંદા.
નાસ્તો શરૂ થઈ ગયો છે પાછો.
એ મારો તું માણી.
એ રાહુલભાઈ, એ રાહુલભાઈ,
હું બોલું મન બોલવા.
મારા કાળ જેવા ગયા કેવા.
મિત્રો, ઉત્તરાયણ bhavnagar માં આજકાલ ઓછી થઈ છે, એનું કારણ એ છે કારણ કે કોઈ પતંગ ચગાવવા જાય નહીં, બધા ફરવા આવ્યા જાય. એટલે દેખાડું તમને, જો પતંગ જ નથી ચગતા એકે, વધારે ઓછા છે કે આમે આપણી ગેંગ છે. તો હવે જાવી આપણે ગેંગ બાજુ. હું ગયો તો ચા બનાવવાની ડીલ લઈને કોથળી લેવા. હાલો તારે ઘડીક બ્રેક પાડી દીધો ને ચા બા પી લીધી, ચકાચક ધરાઈ ગયા આપણે. બધા ચા પીવે છે હજી. અક્ષુભાઈ ની પતંગ ચગાવે છે હજી.
તો આપણે હાંજ પડી ગઈ છે ને બધા ભાઈ ડિસ્કો કરે છે, બધા ડિસ્કો કરે છે, ડીચક ડીચક કરતા. જો બધા ડિસ્કો કરે.
સુંઢના બેડાની સુકોતર કયો, મારી ઊંડવાના ઊંડવીના અખાડાવાળી કયો, ગોરાહાના પાદરવાળી કયો, શેલકુવાના ઘાટવાળી કયો.
તો આપણે ડીજે બીજે બધું ઉતારી લીધું ને હાંજ પડી ગઈ છે ને જેડીભાઈ હાથ ધોવે છે. હા, અવાજ તો આપણે બે દીથી ને ફિક્કર ફાટી ગયું છે આપણું. અને જો અમિતભાઈ કંઈક જાય છે ને કે ભાઈ જાય છે ને બાકીના ડીજે અહીંયા ગોઠવી દીધું. તો હવે બહાર કાંઈક જમવા જવાનું થાય તો અહીંયા જમી લઈશું, બાકી બહાર જઈશું. તો આપણે બહાર જવા હતું નીકળી ગયા છે, બહાર જવાનું છે ખાવા, એટલે આપણે જવાનું છે પુલાવ અને ભાત. ના વારો આવે તો ના, પછી કાંઈક બીજે. અને રાકેશભાઈ ગાડી હાકે છે, કાનાભાઈ નાના છોકરાની જેમ આગળ બેઠા છે, તમને દેખાડે. રાકેશ અને રાકેશભાઈ ગાડી હાકે છે અને કાનાભાઈ નાના છોકરાની જેમ આગળ બેઠા છે. જો
હે ગાઈસ,
તો હવે જાવી છે પુલાવ ખાવા. જો વારો આવે તો ના ઠીક છે, નકર કાંઈક બીજું વિચારશું. તો આપને ટેબલ મળી ગયું છે ને આપણે ખોડિયારમાં આવી આવ્યા છે ઢોસા ને પાવભાજી ખાવા, અને બાકી બધા ઈ જાય પાલટીમાં. જો 1 2 3, આ ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો ને આઠમો હું. તો હવે આવે છે પાવભાજી ને ઢોસા, તો ખાઈ લઈ. તો આપણે જમી બમીને બધા ભાઈઓ વી આવ્યા છે અને બાકી બધા પાલટી કરે છે, એની પાલટી નોખી છે.
પાલટી કરી નાખી.
આ જો ગોપાલે પાલટી કરીને વી આવ્યો છે. તો આજનો બ્લોગ અહીંયા પૂરો કરવી. જો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરી નાખજો મારા ભાઈઓ.